અને એ નેક આવડી જાય તો તમારે પછી ક્યાં પ્રોબ્લેમ છે? ખાલી હાજરી એટલે એ પોતે જ ભગવાન. પ્રેઝન્સ થાય એટલે ભગવાન. અને પ્રેઝન્સને તમે ફીલ કર્યું, પ્રેઝન્સ શું છે એને ફીલ કર્યું, તો આમાં આપણે આટલા વર્ષ કેમ લગાડી છે? આપણે એટલું નક્કી નથી કરી શકતા કે ભાનનું તત્વ આ કોઈ પ્રકૃતિનું કોઈ વસ્તુનું નથી. આ સુખનું તત્વ તમે જે કહેતા હો એ પ્રકૃતિનું કોઈ તત્વ જ નથી, પ્રકૃતિનું તત્વ જ નથી. એ આપણે નક્કી કેમ નથી કરતા એમ? આ ભાનનું તત્વ એટલે ભાનનું તત્વ છે એ પ્રકૃતિનું છે જ નહીં. અત્યારે જે જે પ્રકારનું તમારા બોડીની અંદર ભાન થાય છે, બોડીના સેલને ભાન થાય છે, આપણને ભૂખ તરસનું ભાન થાય છે, એ ભાન આ કોઈ ભૂખ તરસનું નથી, સેલનું નથી. આ ભાન તો આનું છે, આપણો અંદરના હોવાપણાનું ભાન. અને એ હોવાપણાનું ભાન છે એ એટલે એક બાજુ ભાન હાલતું હોય, એક બાજુ પ્રકૃતિ હાલતી હોય, અને ભાનને એટલું બધું નિરાકાર છે કે કોઈ એને ફીલ ન કરી શકે. એટલે ભાન દ્વારા જે દેખાતી વસ્તુ રિયલ રિયલ થતી જાય. આપણો પ્રોબ્લેમ છે ને એ છે ભાન. પ્રતિક્ષણે ભાનનો એક વિભાગ હોય, એક વિભાગ ભાનનો હોય, એક વિભાગ પ્રકૃતિનો હોય. પણ આપણે ભાનને અને પ્રકૃતિને બેને ભેગી કરી દીધી. સુખની વસ્તુ જે તમને કોઈ પણ પ્રકારનું સુખ લાગે, એ સુખ કોઈ જડ વસ્તુમાં હોય જ નથી. ચેતન હોય એમાં જ સુખ હોય, બીજે ક્યાંય સુખ. શાંતિ હોય તો એ જળમાં ન હોય, શાંતિ તો આ ચેતનનો ધર્મ છે. તો એ નક્કી કેમ નથી કરી શકતા આપણે? શું વાંધો છે? એને જુદું કેમ નથી પાડી શકતા કે આ વસ્તુ તો આની જ હોય એમ? પ્રતિક્ષણે આપણે આપણી અંદર જે જે ઘટનાઓ ઘટે છે ત્યાં સતત રીતે ભાન છે, અને એક બાજુ પ્રકૃતિ છે. ભાન ને પ્રકૃતિ, ભાન ને પ્રકૃતિ હર હર હાલી આવે. અને ભાન તરફ કોઈને જવું નથી, પ્રકૃતિ તરફ જાય રાખે છે. એટલે પ્રકૃતિને જોયા રાખે, પ્રકૃતિને જોયા રાખે. પણ તમે જવું છે મળવા, કોને જવું છે? પ્રકૃતિને મળવું છે કે પ્રકૃતિનો આધાર છે એને મળવું છે? તો એ ખબર એવી કોઈ પ્યાસ જ નથી કે આને મળવું છે એમ. અને વર્તમાન ક્ષણ છે એનો તમને એની બ્લિસ, એનો આનંદ કોઈ દી જોયો નથી. નકર તો જે વસ્તુ મને સુખ આપતી હોય એના તરફ ગતિ શું કામ કરું? તો પ્રેઝન્ટ મોમેન્ટ મને એટલી બધી પ્યારી કેમ નથી લાગતી? મને આમ વાલી કેમ નથી લાગતી પ્રેઝન્ટ મોમેન્ટ? જો પ્રેઝન્ટ મોમેન્ટની અંદર પ્રકાશ હોય, હું એને કેમ પકડી નથી લેતો? હું એને પ્રેમ કેમ કરતો નથી પ્રેઝન્ટ મોમેન્ટ? તો એ કે પ્રેઝન્ટ મોમેન્ટની આપણને ખબર જ નથી. તો હવે એને પ્રેમ કેવી રીતે થાય? અને એને પ્રેમ ન થાય તો ગતિ કેવી રીતે થાય? એટલે આપણો પ્રોબ્લેમ તો પ્રકૃતિમાં જ એમને એમ જ છીએ, આમ કઈ આમ હાલતા જ નથી.